પંચમહાલ લોકસભા બેઠક માટે ભાજપની સેન્સ પ્રક્રિયા. પંચમહાલ બેઠક માટે સાસુ વહુએ નોંધાવી દાવેદારી. કાલોલના પૂર્વ એમએલએ સુમનબેન ચૌહાણે નોંધાવી દાવેદારી. સુમનબેનના સાસુ રંગેશ્વરી ચૌહાણે પણ દાવેદારી નોંધાવી. રંગેશ્વરી ચૌહાણ પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ પ્રભાતસિંહ ચૌહાણના પત્ની છે. પંચમહાલ લોકસભા માટે ભાજપની સેન્સ પ્રક્રિયા, સાસુ વહુ બંને નોંધાવી છે લોકસભા માટેની દાવેદારી.
અઢાર પંચમહાલ લોકસભા બેઠક માટેની સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. હાલ આપણી સાથે ઉપસ્થિત છે સુમનબેન, સાથે તેમના સાસુ, એટલે કે પુત્રવધુ અને સાસુ, આ બંને અઢાર પંચમહાલ લોકસભાની બેઠક માટે હાલ દાવેદારી કરવા માટે આવ્યા છે, અહીંયા પહોંચ્યા છે. વાત કરીશું. આપ પણ દાવેદારી કરવાનું છે?
જી બિલકુલ, કરવાના છીએ લોકસભાની અઢાર પંચમહાલ.
સામે તમારા પુત્રવધુ છે.
જી, પ્રવીણસિંહના વાઇફ છે, એક્સ એમએલએ, એ બી કરવાના છે.
ચોક્કસથી એક્સ એમએલએ કાલોલના એમએલએ સુમનબેન સાથે પણ વાત કરીશું. સાસુ પણ ઉમેદવાર દાવેદારી કરવા માટે આવે છે અને આપ પણ દાવેદારી કરવા માટે આવે
હું પણ દાવેદારી કરવાનો છે કે પંચમહાલ હરાડ, તો હું બંને પાર્ટીનો વિષય, તો પાર્ટી જે પસંદ કરશે એ વધારી લઈશું અમે.
છે. આપ પણ દાવેદારી કરશો સાસુ સામે? ચોક્કસથી જે રીતના સાસુ અને પુત્રવધુ બંને હાલ ગોધરા કમલમ ખાતે દાવેદારી કરવા માટે આવે છે. અને હનીફ ભગત, ABP Asmita, ગોધરા, પંચમહાલ.